આગળ વાત કરીએ તો સાવરકુંડલાના સેંજર્ડ ગામમાં સતત બીજા દિવસે ચાર સિંહોએ ધામા નાખ્યા. Amreli જિલ્લાના રેવન્યુ વિસ્તારોમાં સિંહોના સતત આંટા ફેરા વધી જતા ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં ભયની લાગણી ફેલાઈ ગઈ છે. નોંધનીય છે કે શનિવારે સેંજર્ડ ગામમાં ચાર સિંહોએ એક ગાયનો શિકાર કર્યો હતો, પરંતુ આખી રાત આ સિંહ પરિવારે શિકારની મિજબાની માણવામાં પગે પાણી ઉતરી ગયા હતા, કેમ કે બે સિંહણ અને બે સિંહ બચ્ચાને જોવા લોકો ઉમટી પડ્યા હતા, જેથી સિંહો શિકારનો લહાવો લઈ શક્યા નહોતા. ત્યારે રવિવારે ફરી આ સિંહ પરિવાર સેંજર્ડ ગામની સીમમાં ગાયના શિકારે આવી પહોંચ્યું હતું, પરંતુ ત્યારે પણ લોકો દોડી આવતા સિંહોની સ્થિતિ આકરી થઈ ગઈ હતી. જીએસટીવીની એક્સક્લુઝિવ વિડીયોમાં જોઈ શકાય છે કે કઈ રીતે સિંહો ખોરાક પાસે આવી ગયા હતા, પરંતુ લોકો એકઠા થઈ જતા તેઓ ભોજ માણી શક્યા નહોતા. જોકે શનિવારની માફક બીજા દિવસે પણ વન વિભાગ આ સમગ્ર કાર્યવાહીમાં ફરક્યું પણ નહોતું.